સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન બિના નયન પાવે નહીં, બિના નયન કી બાત, તેમાં બિના નયન એટલે શું તે અંગે છે. વચનામૃત બસો અઠ્ઠાવનમાં બિના નયનના પદમાં આ પહેલું વાક્ય છે. પરમાર્થ તાકીદ કરે છે. પરમ કૃપાળુદેવે આઠસો ત્ર્યાસીમાં વિરમગામના સુખલાલ છગનલાલને પણ સ્વકલ્પનાથી તેનો અર્થ કરવા મના ફરમાવી છે. પૂજ્ય બ્રહ્મચારીજીએ એક પંડિતને અગાસ ક્ષેત્રે પણ આનો અર્થ પોતાની સ્વમતી કલ્પનાથી કરવાની મના ફરમાવી હતી. સાયલાએ ભગતનું ગામ. આ ક્ષેત્રે સત્સંગમાં સૌભાગભાઈ સાથે ડુંગરશી ગોસળિયા, લહેરાભાઈ, મગનભાઈ વગેરે બેસતા અને ધર્મગોષ્ઠી કરતા. ડુંગરશી ગોસળિયા અષ્ટાંગ યોગ સાધે, અમુક પ્રયોગો કરે, લોકોને બતાવે, ડુંગર પીર તરીકે ઓળખાય. સિદ્ધાંત અને નિશ્ચયના ગ્રંથો પણ વાંચતા અને તે અંગે વાતો પણ કરતા. નિશ્ચય મુખ્ય વાતો કરતા અને પોતે આનંદ સાથે માન પણ વેદે. આ અંગે પૂજ્ય સૌભાગભાઈએ પરમ કૃપાળુદેવને પત્ર વાટે પણ જણાવ્યું કે ગોસળીઓ નિશ્ચયની વાતો બહુ કરે છે. સંવંત ઓગણીસો સુડતાલીસની વાત છે. ગોસળિયા વગેરે સમાગમમાં અંદરોઅંદર એવી ચર્ચા આગળ ધરે છે કે આંધળાને જ્ઞાન થાય જ નહીં. સૌભાગભાઈને તો પરમ કૃપાળુદેવમાં દ્રઢ આશ્રય અને શરણ. તેઓ કહે તે જ અને તે જ મંજૂર, તો જ મંજૂર. પ્રભુશ્રીને પણ એમ જ. પ્રભુશ્રીજી તો એક પત્રમાં લખે છે કે મને અમુક શાસ્ત્રની વાતો વાંચતા સમજાય પણ ખરી, પણ તમે કહો પછી હાશકારો વેદાય, હું ભલેને સાચું જ સમજ્યો. સૌભાગભાઈને શાસ્ત્રની ઊંડી વાતો પોતાને સમજાય તો પણ કૃપાળુદેવને પૂછે અને ત્યારબાદ જ તેઓ માન્ય કરે. આંધળાને જ્ઞાન ન જ થાય. આ વાત પરમ કૃપાળુદેવ સમક્ષ પૂછવામાં આવી. નિશ્ચયની આવી વાતો માત્ર સ્વમતી કલ્પનાએ કરે છે અને જેવું પુરુષાર્થથી અટકે છે એમ ભાસવાથી પરમ કૃપાળુદેવે ચેતવણી રૂપે આ પદ બિના નયન પાવે નહીં, બિના નયન કી બાત મોકલ્યું હતું. જોવું જાણવું એ કંઈ શરીર કે આંખનો ગુણ નથી કે આંધળાને જ્ઞાન ન થાય. આંખ તો એક સાધન માત્ર, જોનાર તો આત્મા છે. કાનથી સાંભળવું, નાકથી સૂંઘવું, જીભથી ચાખવું એ વ્યવહારે જે તે સાધનના વર્ણન માટે વ્યવહારમાં બોલાય, પણ ઇન્દ્રિયો પોતે તો માત્ર ગોખલા જેવી છે. શરીર શાસ્ત્રીય ભાષામાં નો કર્મ છે, ઇન્દ્રિયો તેનો જ ભાગ છે. એ બધા જ આત્માની સત્તા વડે પ્રવર્તે છે. બધી અગબંધ પડેલી ઇન્દ્રિયો તદ્દન સાબૂત હોય પણ જડ રૂપે જ પડી રહે જો આત્મસત્તા ન હોય તો. મનુષ્યના મળદાની આંખ જોઈ શકતી નથી. આંખ ખરાબ નથી, પણ જોનાર આત્મસત્તા ગઈ.
તે જે નથી જોઈ શકતી એવી આંખ હવે જે જીવતી વ્યક્તિને કે જ્યાં જોનાર આત્મશક્તિ આત્મસત્તા છે તેને રોપવામાં આવે ચક્ષુદાન દ્વારા તો તે જોવા માંડે. આંખ ખોટી હતી જ નહીં. દાતાને જોનારાની ગેરહાજરી હતી. ચક્ષુદાન લેનારાને આત્મસત્તા હજુ એ શરીરમાં પ્રવર્તે છે, તે તેની સત્તા વડે તે આંખથી જોઈ શકશે. આત્માને અસંખ્યાત પ્રદેશ, પ્રદેશે પ્રદેશે અનંત જ્ઞાન, સર્વજીવ છે સિદ્ધ સમ, પણ હજુ જ્ઞાનને આવરણ છે. જ્ઞાનનો ઉઘાડ થતાં ઘણું જોવા ઘણું જાણવા લાગે અને સંપૂર્ણ સર્વ પ્રદેશે જ્ઞાન ખીલે તો સર્વ પ્રદેશેથી જાણે દેખે. શાસ્ત્રમાં કહેલ વાતોની પ્રતીતિ આવે તેવો આ કાળનો દાખલો. પરમ કૃપાળુદેવને જીભ વગર સ્વાદ અને આંખે પાટાબંધી પુસ્તકનું નામ જણાતા હતા. દૂર ગોદીમાં ગાંસડી નીચે કોઈનો માણસ દટાઈ ગયો હોય તે અહીં જ પાંચ પાંચ કિલોમીટર દૂર બેઠા જોતા અને જાણતા. આ તો બધું સ્થળ, સમય, વ્યક્તિના નામ, સરનામા સાથે બનેલી નોંધાયેલી હકીકતો છે. એકાદ વાર અનાયાસે નહીં, સેંકડો પ્રસંગો બન્યા છે. તેઓને તો ઉઘાડ એટલો બધો થયેલો કે પોતાના અને બીજાના ભૂત ભવો અને આગામી ભવ વિશે પણ જાણતા. જન્મ તેથી મરણ તેથી અગાઉથી નોંધી હોય તે જ મુજબ ખરું પડે. જૂઠાભાઈની મરણ તિથિ તો તેઓની હયાતીમાં દેહ વિલયના અઢી મહિના પહેલાં જ લખી આપી હતી. પૂર્ણ જ્ઞાન ન હોય ત્યારે તે અજ્ઞાન અવસ્થામાં જીવને ઇન્દ્રિયોની જરૂર પડે અને સાથે તે પણ અપૂરતી જણાય તો આંખને પછી બીજી કૃત્રિમ મદદ એટલે કે ચશ્મા, અને તે પણ અપૂર્ણ તો વિપુલ દર્શક કે મેગ્નિફાઈંગ ગ્લાસ અને દૂરબીન ટેલિસ્કોપ વગેરે વાપરવા પડે. આ તો બહારનું બધું જોવા માટે. અરૂપી આત્મા તો આત્મદ્રષ્ટિ અંતરચક્ષુથી જ દેખાય. બિના નયન એટલે અંતરચક્ષુ વગર તે ન જ ઓળખાય, અને ન હોય તો જેણે તે અંતરચક્ષુથી જોયું જાણ્યું તે જ બતાવી શકે. આ અનુભવીનું કામ. એટલે વચનામૃત છસો એકત્રીસમાં પરમ કૃપાળુદેવે બોધ્યું, ઠેકાણે ઠેકાણેથી એ મળે એમ નથી. અજ્ઞાનીની કોઈ પણ કલ્પના સત જણાતી નથી, સતની નજીક જણાતી નથી. બિના નયન એટલે કે ખરી આત્મદ્રષ્ટિ વગર, ગુરુકૃપા વગર, ગુરુગમ વિના એ શક્ય નથી. પાવે નહીં ગુરુગમ વિના એ અનાદિ સ્થિત અંતરચક્ષુ ખુલે ત્યારે જ્ઞાની અને જ્ઞાનીના માર્ગનું દર્શન થાય. આનંદજી મહારાજના અજીતનાથ ભગવાનના સ્તવનમાં આવે છે તેમ, ચરમ નયણે કરી માર્ગ જોવતા ભૂલ્યો હું સયલ સંસાર, જેણે નયણે કરી માર્ગ જોઈએ નયણ તે દિવ્ય વિચાર. અહીં આ નયણની વાત કરી છે. રાજચંદ્ર મહમ વંદે તત્વલોચનદાયકમ. આ તત્વલોચન જે પરમ કૃપાળુદેવની કૃપાથી ખુલ્યા પછી આત્માને આત્મપ્રાપ્તિનો માર્ગ સમજાયો એવા અંબાલાલભાઈ આ શ્લોક રચી કહે છે કે મને તમે મળ્યા અને તત્વલોચન અંતરચક્ષુ મળી ગયા.
આ ચામડાની આંખથી જોવાની વાત છે જ નહીં. પ્રવચન અંજન જો સદગુરુ કરે, દેખે પરમ નિધાન જિનેશ્વર. હૃદય નયન નિહાળે જગધણી, મહિમા મેરુ સમાન રાજેશ્વર. આ હૃદય નયન એ જ ખરા નયન, દિવ્ય દ્રષ્ટિ, જેના આધારે બિના નયનની બધી વાતો સમજાઈ જાય. આ દ્રષ્ટિ ખુલે કઈ રીતે? જો ગુરુજી પ્રવચન અંજન કરે તો. જ્ઞાનીના ઘણા લાંબા કાળના બોધ દ્વારા આ આંખ ખુલે, અંધાપો ટળે. આજ જગદીશની જ્યોતિ જ્ઞાન પ્રકાશ. પરમ નિધાન પ્રગટ મુખ આગલે, જગત ઉલ્લંઘી જાય જિનેશ્વર. જ્યોતિ વિના જુઓ જગદીશની, અંધો અંધ પલાય જિનેશ્વર. આ સદગુરુની કૃપા દ્રષ્ટિથી જ શક્ય બને. સત્પુરુષ રસ્તો બતાવે, પ્રવચન અંજન કરે, આંખ ખોલીને અંજન કરે, વિમલા લોકે આંજીજી, પછી એ રસ્તે ચાલ્યો જાય એટલે મંજિલ આવે જ. જે આ અનાદિકાલથી નથી પહોંચાયું ત્યાં સહજમાં પહોંચાય. પણ પોતાની મેળે સ્વચ્છંદે વ્રત, જપ, શાસ્ત્ર અધ્યયન કરે તે પરમાર્થે ખપવા ન આવે. એટલે આગળ કહ્યું, પાવે નહીં ગુરુગમ વિના એ અનાદિ સ્થિત. પરમ કૃપાળુદેવનો આશ્રય શરણું સ્વીકારે તો જ આ બનવા પામે. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા કે એન્જિનમાં આંકડો ભરવી દેતા સહેજે સહેજે પહોંચી જવાશે. શ્રી ગૌતમને ચાર વેદ પઠન કરેલ જોવાને શ્રીમદ મહાવીર સ્વામીએ સમ્યક નેત્ર આપ્યા હતા. ચાર વેદના પારંગત છતાં પાર નહોતા પામ્યા. કેમ કે બિના નયન હતા. નયન મળ્યા, બિના નયનની વાત સહજમાં પામ્યા. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.